ભાઈ, આજનો વીડિયો મેં ઉતર મહેસાણાના કમલપથ ઉપર. લગભગ મહેસાણાની ભાગ્યે જ કોકને નહીં ખબર હોય આ રોડ વિશે, બાકી બધા જાણતા જ હશે. બહુ એકદમ બેસ્ટમાં બેસ્ટ જગ્યા, એક સરસ લોકેશન. તમે બધી બાજુ જોઈ શકો છો કે એક આનંદ જેવો વ્લોગ બને એવો. પણ હવે નક્કી કર્યું કે રોજનો એક વ્લોગ તો નાખવાનો, નાખવાનો, નાખવાનો. જેવો બને એવો, આગો પાછો જે બને, પણ રોજનો એક વ્લોગ નાખવાનો. અને અમે ટ્રાય કરશું કે ધીમે ધીમે અમને કોઈ નવો કન્ટેન્ટ મળે. હાલ તો જો કે કશું મળ્યું નહીં, શું બનાવવું, શું ના કરવું, પણ જે મળે એના ઉપર અમે ધીમે ધીમે બનાવી જઈશું. અને અમારી ટીમના બે સભ્યો અમારા ભેગા આવ્યા, આપણે થોડા નજીકથી એમને બતાવશું. એક અમારો કેમેરામેન ભગત ઓઝા, જેનું સાચું નામ પ્રેમ ઓઝા, અને બીજા અમારા આલોક પ્રજાપતિ, જે સરસ્વતી સ્કૂલના બહુ ફેમસ વ્યક્તિ છે. તો બે જણા બેઠા છે. જો એક તો મોઢું સંતાડે, કંઈ વાંધો નહીં ભાઈ, એમે બ્લર થઈ ગયું તું નહીં દેખાય, ચિંતા ના કર. તો ખૂબ મજા આવી આ રોડ ઉપર. એકદમ થોડા કોઈ માઇનોર થોડા સાધન ચાલે, બાકી એકદમ શાંતિ હોય છે, થોડી મજા આવે એવું હોય છે. ચલો મળીએ બીજા બ્લોગમાં, કંઈક આગળ અમે નવું વિચારીએ. અને જો તમને પણ કંઈ યોગ્ય લાગે કે ભાઈ અમને કહેવા માટે કે ના તમે આવું કંઈ બનાવો, તો તમે જરૂર કહેજો.